ડીસા તાલુકાના જાવલ ગામે સાટાએ હત્યા કરાવી હોવાની ઘટના સામે આવતા સમગ્ર પંથકમાં ચકચાર મચી. બનાસકાંઠા જિલ્લાના ડીસામાં પાંચ દિવસ અગાઉ થયેલી હત્યાનો ભેદ ઉકેલાયો છે. સાટા પદ્ધતિએ આ એક નિર્દોષનો જીવ લીધો હોવાનું ખુલ્યું. ખુદ પિતરાઈ બહેને તેના પ્રેમી અને અન્ય એક વ્યક્તિ સાથે મળી પિતરાઈ ભાઈનું કાંસળ કાઢ્યું હોવાનું ખુલતા હડકંપ મચ્યો છે. પરંતુ એક બહેન ભાઈની હત્યારી કેમ? એવું તો શું બન્યું આ બંને ભાઈ બહેન વચ્ચે અને આખરે પોલીસ કેવી રીતે પહોંચી કડી સુધી? આવો જોઈએ અમારા આ ખાસ અહેવાલમાં. બનાસકાંઠાના ડીસા તાલુકાના જાવલ ગામે એક હત્યાની ઘટના સામે આવી છે. જોકે આ હત્યા એ સામાજિક રીત રિવાજોના કારણે બની હોવાનું આવ્યું છે. સાટા પદ્ધતિમાં બીજી જગ્યાએ ના જવું પડે તે માટે પિતરાઈ બહેને પોતાના પ્રેમી અને અન્ય શખ્સ સાથે મળી પિતરાઈ ભાઈની તીક્ષ્ણ હથિયારો વડે હત્યા કરી દીધી હોવાનું સામે આવતા ચકચાર મચી છે. સમગ્ર ઘટનાની વાત કરીએ તો ડીસા તાલુકાના જાવલ ગામના ગણેશભાઈ જેઠાભાઈ પટેલ, જેમના લગ્ન તેમની પિતરાઈ બહેન મંજુ પટેલના સાટામાં કરવામાં આવ્યા. જોકે મંજુ પટેલને સામેની વ્યક્તિ ગમતી ન હતી અને અન્ય ટેટોડા ગામના સદેવ પટેલ નામના ઈસમ સાથે મંજુને પ્રેમ હતો. ત્યારે મૃતક ગણેશભાઈના પિતરાઈ બહેન મંજુ પટેલે આ સમગ્ર સાંટા પદ્ધતિમાં સામેની જગ્યાએ લગ્ન ન કરવા પડે તે માટે ગણેશભાઈની હત્યા પ્લાન માટે પ્લાન રચ્યો. જો ગણેશભાઈની હત્યા કરવામાં આવે તો તેમની પત્ની તેના પિયરમાં જતી રહે અને તે કારણે આ લગ્ન વિચ્છેદ થઈ જાય અને મંજુ પટેલને પણ સામે જવું ન પડે. ત્યારે મંજુ પટેલે તેના પ્રેમી સહદેવ પટેલ અને ભરત પટેલ સાથે મળી ગણેશભાઈની હત્યાનો પ્લાન રચ્યો. જો કે મંજુએ તેના પ્રેમી અને અન્ય એક વ્યક્તિ સાથે મળી ક્રાઇમ પેટ્રોલ અને અન્ય ક્રાઇમની સિરિયલો જોઈ પ્લાન ઘડ્યો. હત્યા પહેલા પંદર દિવસ સુધી આ ત્રણેય લોકોએ પોતાના ફોન બંધ કરી માત્ર વોટ્સએપ કોલ પર એકબીજાને પ્લાનની વાતો કરતા. જ્યારે પાંચ દિવસ અગાઉ મૃતક ગણેશભાઈ પટેલ નિત્યક્રમ મુજબ રાત્રે ખેતરમાં સૂતા હતા, જે દરમિયાન મંજુ પટેલ, સહદેવ પટેલ અને ભરત પટેલે તીક્ષ્ણ હથિયારો વડે મૃતકના માથામાં, કાન, ગળા અને છાતી પર ઘા મારી તેમની હત્યા કરી દીધી અને ત્યાંથી ફરાર થઈ ગયા. વહેલી સવારે ગણેશભાઈના પરિવારજનો ખેતરમાં પહોંચ્યા તો ગણેશભાઈ મૃત હાલતમાં પડેલ જોવા મળ્યા. ત્યારે પરિવારજનોએ ડીસા રૂરલ પોલીસને જાણ કરી. પોલીસે ઘટના સ્થળે પહોંચીને આ સમગ્ર હત્યાના મામલે તપાસ હાથ ધરી. હત્યાની સમગ્ર ઘટનાને લઈ પોલીસે હત્યાના આરોપીને પકડવા માટે એલસીબી, ડીસા પોલીસ સહિત સાત જેટલી ટીમો બનાવી અને તપાસ આરંભી. પરંતુ મૃતક ગણેશભાઈ નિર્વિવાદિત હોય તેમની હત્યા કોને કરી તેને લઈ પોલીસ માટે આ હત્યાનો ગુનો ઉકેલવો આ એક કોયડારૂપ સાબિત થયો હતો. પરંતુ પોલીસે તપાસની શરૂઆત કરીને બસો જેટલા સીસીટીવી ફૂટેજ ચેક કરવામાં આવ્યા. પોલીસ દ્વારા અલગ અલગ સોર્સ દ્વારા તપાસ કરાતા ગણેશભાઈની હત્યા તેની જ પિતરાઈ બહેન મંજુએ કરી હોવાનું પોલીસને શક જતા પોલીસે મંજુને ઝડપી પાડી અને તેની સઘન પૂછપરછ કરી.
તો પોલીસની આ હત્યાની ગુનાનો ભેદ ઉકેલાઈ ગયો અને મંજુએ પોતાનો ગુનો કબૂલી લીધો. જોકે તે બાદ પોલીસે મંજુના જણાવ્યા અનુસાર આ હત્યાની ઘટનામાં સંડોવાયેલ મંજુ પટેલ સહિત તેના પ્રેમી સહદેવ પટેલ અને ભરત પટેલને દબોચી લીધા અને જેલના સળિયા પાછળ ધકેલી દીધા છે. પોલીસે ગણતરીના દિવસોમાં અલગ અલગ સોર્સ દ્વારા હત્યારાઓને ઝડપી લઈ પૂછપરછ હાથ ધરતા આરોપીએ હત્યાના રહસ્ય ખોલતા આ હત્યાનો પ્લાન ઘણા દિવસથી બનાવતા હતા. પંદર દિવસ સુધી તેઓ માત્ર વોટ્સએપ કોલથી જ વાતો કરતા તેમજ ક્રાઇમ પેટ્રોલ જેવી સિરિયલો જોઈ પ્લાન બનાવતા અને અંતે તેઓએ ગણેશભાઈની હત્યાનો પ્લાન બનાવી ખેતરમાં જઈ ગણેશભાઈની હત્યા કરી નાખી. જોકે મહત્વની વાત તો એ છે કે હત્યામાં સંડોવાયેલ સહદેવ પટેલ બે હજાર ચૌદમાં ત્રણસો સાતના ગુનામાં પણ આરોપી છે. ત્યારે સામાજિક સાટા પદ્ધતિના પ્રકરણમાં એક પિતરાઈ બહેને પિતરાઈ ભાઈની જ હત્યા કરી દેતા સમગ્ર પંથકમાં હત્યારાઓ સામે લોકો ફિટકાર વરસાવી રહ્યા છે.
પચીસના રોજ ડીસા તાલુકાના જાવલ ગામે એક વ્યક્તિ, જેનું નામ છે ગણેશ જેઠાભાઈ પટેલ, એવનું અચાનક જ કોઈ વ્યક્તિઓ દ્વારા જે છે માથામાં બોથડ પદાર્થ મારી અને મૃત્યુ કરેલું હતું. આ બાબતની જાણ થતાં તુરંત જ અમારી ડીસા તાલુકાની પોલીસ અને એલસીબીની ટીમ ત્યાં પહોંચી જાય છે અને વસ્તુની ગંભીરતાને જોતા અલગ અલગ સાત જેટલી ટીમોનું ગઠન કરવામાં આવે છે અને આના પાછળ જે છે એ ખૂબ જ ખંતપૂર્વકની મહેનત કરવામાં આવે છે કે જેની અંદર આશરે બસોથી વધારે સીસીટીવી કેમેરાને ચેક કરવામાં આવે છે. એ સિવાય ઘણા બધા નંબરોનું એનાલિસિસ અમારી સાયબરની ટીમ દ્વારા બી કરવામાં આવે છે અને બે ત્રણ દિવસની મહેનતના અંતે લોકલ પોલીસ અને એલસીબીની ટીમ દ્વારા જે છે આ મર્ડરનું ડિટેક્શન કરવામાં આવે છે કે જેમાં મર્ડર જે છે એ તેમના જ પિતરાઈ બહેન એટલે કે મંજુબેન દ્વારા અને સાથે સાથે જે છે એ સહદેવ કરશન પટેલ કે જે એમના સાથે એમના સંબંધ ધરાવતા હતા તથા ભરત વસ્તાભાઈ પટેલ કે જે રહે ટેટોડાઓની સાથે મળીને તલવાર અને કુહાડીના ઘા મારી અને મૃત્યુ નિપજાવેલું હતું. મૃત્યુનું જે કારણ છે તે આ સાટા પદ્ધતિ છે. સાટા પદ્ધતિમાં જે વ્યક્તિ છે ગણેશભાઈ જેઠાભાઈ પટેલ, કે જ્યારે તેમના લગ્ન થાય છે ત્યારે જે પત્નીને લઈ આવે છે ત્યારે તેના પરિવારમાં પણ એક દીકરી આપવાની એવું વચન આપવામાં આવે છે, પરંતુ જે દીકરીને મોકલવાની હોય છે તેને ત્યાં જવું ના હોય અને બીજાની સાથે લગ્ન કરવા હોય, પ્રેમ હોય, તો જો ગણેશભાઈનું જ મૃત્યુ થઈ જાય તો એ દીકરી જે છે પાછી પિયરમાં ચાલી જાય અને પોતાને જવું ના પડે એના માટે થઈ અને તે જ પોતાના પિતરાઈ એટલે કે ગણેશભાઈ જેઠાભાઈ પટેલનું મર્ડર આ બંનેની સાથે મળી અને કરે છે. હાલમાં ત્રણે ત્રણને અટક કરવામાં આવે છે અને કોર્ટમાં એમનું પ્રોડક્શન કરીને રિમાન્ડ માંગવામાં આવશે.
સાહેબ, અન્ય કોઈ આરોપી આમાં કોઈ સંડોવાયેલા હોય તો?
જી ના, બિલકુલ, અમે હજી રિમાન્ડ માંગી છે અને મોટે ભાગે હાલની અંદર જે અમારી સામે પ્રથમ દ્રષ્ટિ આવ્યું છે તે સુધી આ ત્રણ વ્યક્તિઓ જે છે તેની આની અંદર મેળવપણું ને એકબીજાની મદદ કરી અને આમાં મૃત્યુ કરેલાનું કારણ જણાઈ આવે છે.
સાહેબ, કોઈ ગુનાહિત હિસ્ટ્રી ખરી આમાં?
ના, હાલમાં આ ત્રણેયની કોઈ ગુનાહિત હિસ્ટ્રી છે નહીં.